લીંબડી શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય વધી રહ્યું છે, ત્યારે શહેરમાં લોકોને ઝાડા ઉલટી તથા તાવના લક્ષણો પણ વધી રહ્યા છે. ત્યારે આ દહેશત લીંબડી ભીલપરા વિસ્તારમાં રહેતા લોકોમાં જોવા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે વિસ્તારની મહિલાઓએ નગરપાલિકા પર એવો આક્ષેપ કર્યો હતો કે અમારા વિસ્તારમાં છેલ્લા 3 માસથી કોઈ સફાઈ કામદાર સફાઈ કરવા આવ્યું નથી, જેના કારણે ગંદકી વધી રહી છે અને મચ્છર માખીઓનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે. વિસ્તારમાં ચૂંટાયેલા સભ્યો તેમજ પાલિકા પ્રમુખને રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરે છે. વિસ્તારમાં રહેતી મહિલાઓએ આવી ફરિયાદો કરી હતી, ત્યારે ભીલપરા વિસ્તારની મહિલાઓ ત્રસ્ત બની પોતાના વિસ્તારમાં પાલિકા તંત્ર છાજિયા લેતા જોવા મળ્યા હતા. તેમજ એવો પણ આક્ષેપ કર્યો હતો કે આ વિસ્તાર મજૂરીઓ અને પછાત વિસ્તાર હોવાથી પાલિકા દ્વારા કોઈ સંભાળ લેવામાં નથી આવતી. ત્યારે આવા અનેકો ગટર ગંદકીના પ્રશ્નો લીંબડી શહેરમાં હજુ પણ ફરી રહ્યા છે.
અમારે ગટરનો સવાલ છે.
શું સવાલ?
અમે ગટર ઘરમાં પાણી કરે છે.
ગટર અને અમારે વરસાદ આવે ત્યારે અમારે ફૂલ પાણી બધાના ઘરમાં
શું સવાલ છે?
ભરાય છે.
કરે છે. બરોબર.
તમારું નામ શું?
નીરુબેન ઘનશ્યામભાઈ.
આ તમારી સમસ્યા જે છે કેટલા સમયથી છે?
અમારે સમસ્યા છે 10 વર્ષથી છે. અમને કોઈ પણ જવાબ.
તમારા અહીંના સભ્યો કોણ કોણ, નામ બોલો તો.
અહીંયા શાંતિભાઈ સભ્ય છે, રઘુભાઈ છે,
પછી પછી
રઘુભાઈ, મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ છે.
પછી તો એમને
બસ બસ. અમે બધાને હાલતા ચાલતા બધાને કહે પણ અમારું કોઈ સાંભળતા નથી.
સભ્યો માથું મારતા નથી,
અમારે આ 3 મહિનાથી ગટર કાઢવા આવતા નથી, બરોબર?
કચરો લેવાય નથી આવતા.
અને ગંદકી, છોકરા કેટલાય માંદા પડ્યા છે અમારે. અને આ ઢામસું ઉપાડ્યો ને તેદું આ પ્રોબ્લેમ અમારે ઊભો છે. અમને કોઈ મ્યુનિસિપાલિટી વાળા જવાબ નથી દેતા, સભ્ય બધા ના પાડે.
કેદુના ગટર કાઢવા આવતા નથી. શાંતિલાલ ના પાડે કે ગટર કાઢવા જવા નહીં, કચરો લેવા જવા નહીં, તો આ શું કામનું?
હા, એમ. ધાર માથે કચરો અને ત્યાં શાંતિલાલ ના પાડે છે.
તમે અત્યાર સુધીમાં કેટલી વાર રજૂઆત કરી હશે નગરપાલિકાને?
અમે મ્યુનિસિપાલિટી વાળા આ નીકળે ને સભ્ય એને કહીશું, બાકી અહીંયા જ્યાં નથી.
અમે ને નથી સભ્ય એમ કે અહીંયા જાવી તો પણ કઈ જવાબ જ નથી દેતા, ના જ પાડે છે.
અમને ના જ પાડે કે તમારે આવવાનું નથી થતું, કે તમારો કચરો લેવાય છે એટલે કે અમે પેટી લેવરાય, એટલે અમને એ કહે, બીજી વાત જ નથી કરતા.
ગટર કાઢવા વાળીની ના પાડે કે ગટર કાઢવા જવાનું ને કચરો લેવાય નહીં જવાનું.
ગટર કાઢવા વાળી હિંમત કે છે કે પેટી મુકાવ, પેટી અમારે ને મુકાવી છે ને અમારા છોકરા માંદા પડે ને કૂતરા હરગાવે, કચરો આખા ગામનો નાખે, અમારી જોતી જ નથી પેટી.
હા, એમ.
અને અમારે આ કચરો લેવા આવે ને ગટર કાઢવા આવી જોઈએ.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.